Dharmlok channel પર આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું તુલા રાશિના લોકો માટે આવનારા સમયની, જ્યારે દેવગુરુ બૃહસ્પતિ ગુરુ ભગવાન એક ખાસ ચાલ ચાલવાના છે. જે ખરાબ સમય અત્યાર સુધી ચાલતો હતો તે હવે પૂરો થવાનો છે. યાદ રાખજો, સમયની ખાસિયત એ જ છે કે તે પલટાય છે અને જ્યારે તે પલટાય છે ત્યારે બધું જ સારું કરી દે છે. ગુરુ ભગવાનના આશીર્વાદ તમને મળવાના છે. ગુરુ જ્યારે ઊંધી ચાલ, વક્રી ગતિ ચાલે છે ત્યારે તેની તાકાત ત્રણ ગણી વધી જાય છે. એટલે કે જો તે સારું પરિણામ આપશે તો ત્રણ ગણું વધારે સારું આપશે. ગુરુ 12 વર્ષમાં પહેલીવાર તમારા કામકાજના 10મા ઘરમાં આવ્યા છે અને હવે ઊંધી ચાલ શરૂ કરશે. આનાથી તમારી કિસ્મત એકદમ સકારાત્મક રીતે પલટાઈ જશે. આ વિડીયોમાં બે તારીખો ખાસ યાદ રાખજો. 1. પહેલો સમય 11 નવેમ્બરથી લઈને 5 ડિસેમ્બર 2025 સુધી. 2. બીજો સમય 5 ડિસેમ્બરની સાંજથી લઈને 11 માર્ચ 2026 સુધી. 1. પહેલો સમય 11 નવેમ્બરથી 5 ડિસેમ્બર 2025. આ સમય દરમિયાન ગુરુ તમારા કામકાજના 10મા ઘરમાં રહેશે. કારકિર્દી, કામ પર પૂરું ધ્યાન આપવું પડશે. તમારે જોવું પડશે કે તમારા કામમાં શું સુધારો કરી શકાય છે અને કઈ વસ્તુઓ તમારા કામને બગાડી રહી છે. પૈસા, બીજું ઘર. ગુરુની નજર તમારા પૈસાના ઘર પર પડશે. આર્થિક તકલીફમાંથી મુક્તિ મળશે અને સારો ધન લાભ થશે. તમારી મહેનતનું ફળ તમને મળશે. જો તમારી વાણી કે કમ્યુનિકેશનને લગતું કોઈ કામ હોય તો તેમાં મોટી સફળતા મળશે. ઘર પરિવારમાં જો કોઈ તણાવ હોય તો તે શાંત થશે. ઘર અને જમીન, ચોથું ઘર. ગુરુની નજર ચોથા ઘર પર પડશે. ઘરમાં ખુશીનું વાતાવરણ બનશે. તમે જે પ્રોપર્ટી, જમીન, મકાન લેવાનું વિચારી રહ્યા છો તેના કામમાં આગળ વધી શકશો. જો તમે તમારા વતન, મૂળ સ્થળ જઈ શકો તો તે ખૂબ સારું રહેશે. માતાજીનું સ્વાસ્થ્ય સુધરશે અને માનસિક શાંતિ મળશે. નોકરી, રોગ અને દેવો, છઠ્ઠું ઘર. ગુરુની નજર છઠ્ઠા ઘર પર પડશે. નોકરીમાં કોઈ સારા સમાચાર મળી શકે છે. પગાર વધારો કે નવો પ્રોજેક્ટ મળી શકે છે. તમારા દુશ્મનો શાંત થશે. જો તમે કોઈ રોગથી પરેશાન હો તો દવા તમને જલ્દી અસર કરશે અને તમે સ્વસ્થ થશો. જો તમારા પર દેવું, કર્જ હોય તો તે ચૂકવવા માટેના રસ્તાઓ મળશે. 2. બીજો સમય 5 ડિસેમ્બર 2025મી 11 માર્ચ 2026. આ સમય દરમિયાન ગુરુ હજી પણ ઊંધી ચાલમાં જ રહેશે, પણ તે પાછળ જઈને તમારા ભાગ્યના નવમા ઘરમાં આવી જશે. હવે તમારે આ બાબતો પર ધ્યાન આપવું પડશે. તમારા પિતાજી કે સિનિયર બોસ સાથેના સંબંધોમાં કોઈ વિવાદ હોય તો તેને ઉકેલવો પડશે. જો તમે ભણી રહ્યા હો તો ભણવા પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે.
અહીંથી મળતા ફાયદા. તમે પોતે પહેલું ઘર, ગુરુની નજર સીધી તમારા શરીર અને રાશિ પર પડશે. તમારું સ્વાસ્થ્ય સારું થશે. તમારો આત્મવિશ્વાસ વધશે. જે કામો વારંવાર અટકી જતા હતા તે હવે પૂરા થશે. નાના ભાઈ બહેન અને કરાર, ત્રીજું ઘર. કોઈપણ નવો કરાર, અગ્રીમેન્ટ, નોકરી કે પ્રોપર્ટી માટે અહીં નક્કી થઈ શકે છે. નાના ભાઈ બહેનો માટે આ સારો સમય છે અને તેમને તમારો સપોર્ટ મળશે. આનાથી તમારું ભાગ્ય વધુ મજબૂત થશે. ઉપાય: ભાગ્ય મજબૂત કરવા માટે ધાર્મિક યાત્રા, તીર્થયાત્રા કરો અને ભગવાનની પૂજામાં મન લગાવો. ઈશ્વરની કૃપા ચોક્કસ મળશે. બુદ્ધિ, સંતાન અને પ્રેમ, પાંચમું ઘર. ગુરુની નજર પાંચમા ઘર પર પડશે. તમે સાચા અને સારા નિર્ણયો લઈ શકશો. સંતાન સંબંધિત કામો પૂરા થશે. વિદ્યાર્થીઓનું ભણતરમાં મન લાગશે. પ્રેમ સંબંધો મજબૂત થશે. જો તમે શેરબજાર સાથે જોડાયેલા કામ કરો છો તો તેમાં પણ લાભ થઈ શકે છે. ગુરુ ભગવાનને ખુશ કરવાના સહેલા ઉપાયો. ગુરુના આશીર્વાદ પૂરેપૂરા મેળવવા માટે 1. ઈશાન ખૂણો સાફ રાખો. તમારા ઘર કે ઓફિસનો ઈશાન ઉત્તર પૂર્વ ખૂણો ગુરુ ભગવાનનું સ્થાન છે. તેને હંમેશા સ્વચ્છ અને સાફ રાખો. ગંદકી ન થવા દો. આનાથી ઘરમાં સકારાત્મકતા ફેલાશે. 2. ભગવાન શિવની પૂજા. ઈશાન ખૂણામાં ભગવાન મહાદેવને સ્થાપિત કરો. મહાદેવમાં એટલી શક્તિ છે કે તે મોટામાં મોટા દુર્ભાગ્યને પણ સૌભાગ્યમાં બદલી શકે છે. 3. ગુરુ મંત્રનો જાપ. જો તમે ગુરુ બનાવ્યા હોય તો તેમના મંત્રનો જાપ કરો. ન બનાવ્યા હોય તો રોજ ઓમ બ્રીમ બૃહસ્પતયે નમઃનો જાપ કરો અથવા સરળતાથી ઓમ નમઃ શિવાયનો જાપ પણ કરી શકાય છે, કારણ કે ભગવાન શિવને જગતગુરુ માનવામાં આવે છે. અમને આશા છે કે તમને આ સરળ સમજણ ગમી હશે. જો તમને આ વિશ્લેષણ ગમ્યું હોય તો વિડીયોને લાઇક અને કોમેન્ટ જરૂર કરજો અને Dharmlok ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપ સૌનો દિવસ મંગલમય રહે. જય શ્રી રામ.